તો હું આજે દશામાના દર્શન કરવા અમારી સોસાયટીમાં આવી છું. જો, સરસ મજાના દશામાં છે. તમે બધા પણ દર્શન કરી લો. હું પ્રસાદી અને દીવો લઈને આવી છું. મારી ફ્રેન્ડ દશામાનું વ્રત કરે છે, તો બધા માતાજીના તમે દર્શન કરી લો. પૂજા દશામાનું તિલક કરે છે, પૂજા કરે છે અને હું દર્શન કરવા માટે આવી છું દશામાના. બોલો દશામાની જય. તમે બધા પણ માતાજીના દર્શન કરી લો. માતાજી સર્વની મનોકામના પૂરી કરે. મારા માધ્યમથી તમે પણ દર્શન કરી લો. બેલ, ગુલાલ, કંકુ માતાજીને ચડાવે છે પૂજા. માતાજીના ઉવારણા લીધા. તમારી ફ્રેન્ડ છે અને દશામાનું વ્રત કર્યું છે. સરસ મજાના માતાજીને શણગારેલા છે અને શણગાર માટે સામાન છે.